કાયદા અને વ્યવસ્થાની આપણે રોજ વાતો કરીએ છીએ. વાતો કરતાં કરતાં રોજ એ પણ જોઈએ છે કે કાયદા અને વ્યવસ્થાના ધજાગરા કેવી રીતના ઉડે છે. રોજ એવા સમાચારો સાંભળીએ છીએ કે નાની નાની વાતમાં લોકો મારવા મરવા પર આવી જાય છે. ભાવનગરથી પણ એવી ઘટના સામે આવી છે. ધોળા દિવસે મહિલા પોલીસ કર્મીના પુત્રને છડે ચોક મારી નાખવામાં આવ્યો. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ભાવનગર શહેરના પંચવટી ચોકથી ઘોઘા જતા જે રસ્તો આવે છે ત્યાં બે શખ્સ ઊભા હતા, તીક્ષ્ણ હથિયાર સાથે ઊભા હતા અને જેમ જ એ પોલીસ કર્મીનો પુત્ર જે છે ત્યાંથી નીકળ્યો અને તરત એને ચાકુના ઘા મારી દીધા. પોલીસ કાફલો ત્યાં ઘટના સ્થળે દોડી આવ્યો, આગળની તપાસ પણ હાથ ધરી. આ ઘટના અંગે પોલીસ માહિતી આપે છે એ પ્રમાણે શહેરના ઘોઘા રોડ પર પોલીસ સ્ટેશનમાં જે એએસઆઈ તરીકે ફરજ બજાવતા રેખાબેન આહિર હતા, એમના પુત્ર કેવલ દિલીપભાઈ આહિર પોતાના મિત્ર સાથે પંચવટી ચોકથી ઘોઘા જવા માટે નીકળ્યા હતા. રસ્તામાં સર્વિસ માટે કાર ઊભી રાખી અને પછી એ દરમિયાન બે શખ્સ આવ્યા અને કેવલને છરીના ઘાથી એના ઉપર હુમલો કર્યો અને પછી એને મારી નાખ્યો. આ હત્યાનું કાવતરું પહેલાથી કરવામાં આવ્યું હતું અને એ જૂની કોઈ અદાવતને કારણે એ કાવતરું કર્યું હોય તેવી પણ વાત સામે આવી છે. પુત્રના સમાચાર મળતા જ જે મહિલા કાફલો ત્યાં પોલીસનો પહોંચ્યો, એની સાથે રેખાબેન પણ ત્યાં પહોંચ્યા. રેખા આહિરનો એ વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર પણ ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં એ હૈયાફાટ રુદન કરી રહ્યા છે, આક્રંદ કરી રહ્યા છે અને ભલભલા માણસ એ વિડીયો જોઈ અને કાંપી ઉઠે. સાથે જ ડીવાયએસપી ત્યાં હાજર હતા. ડીવાયએસપી સિંઘાલ જે છે એમણે આખી ઘટનાનું વિવરણ કર્યું છે. 5W1H જે કહેવાય કે કેવી રીતના ઘટના બની, શું થયું અને ત્યાં કેટલા લોકો હતા, કોણ લોકો હતા, એ બધું જ જે કહી રહ્યા છે તે સાંભળો.
ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં જે પંચવટી ચોક વિસ્તાર આવેલો છે ત્યારે ત્યાં આજે બપોરે કેવલ દિલીપભાઈ કરીને જે છે તેની હત્યા થયેલી છે. પ્રાથમિક વિગત જે પોલીસને મળેલી છે તે વિગત એવી છે કે કેવલભાઈ તેના મિત્ર સાથે ટુ વ્હીલરમાં અહીંયા પોતાની ગાડી જે છે તે સર્વિસમાં આપેલી હતી તે લેવા માટે આવેલા. તે દરમિયાન બે ઈસમો, હાલમાં પ્રાથમિક એવી વિગત મળેલી છે કે બે ઈસમો દ્વારા તેને છરીના ઘા માર્યા છે, ગળે જે છે એને ઈજા કરેલી છે અને શરીરમાં છરીના ઘા મારી અને તેને અહીંયા મોતને murder કરેલું છે. આ અનુસંધાને પોલીસ દ્વારા જે કેવલભાઈની જે લાશ છે તેનો કબજો લઈ ઇન્ક્વેસ્ટ ભરવાની કામગીરી હાલમાં ચાલુ છે. પોલીસ દ્વારા જુદી જુદી ટીમ બનાવી અને આ જે ઘટના જે છે તે કઈ રીતે બનેલી છે તે બાબતે અને આગળની જે ફરિયાદ લેવાની કામગીરી પોલીસ દ્વારા કરવામાં આવનાર છે.
સાહેબ, આ યુવાનની હત્યા થયેલી છે, એમના મધર પોલીસમાં છે કોઈ?
Thank you. હા, જે આ યુવાન કેવલભાઈ જે છે તેમના મધર જે છે અહીંયા એએસઆઈ છે અને એ અહીંયા ફરજ બજાવે છે. Thank you.
રાજ્યમાં રોજ સવારે ઉઠીએ અને છાપું ખોલીએ એટલે આપણને આવા 4-5 સમાચાર મળી જશે કે અહીંયા આવી ઘટના બની, અહીંયા આવી ઘટના બની. સમાચાર ચાલુ કરીએ, ચેનલ જોઈએ તો પણ આપણને આવા સમાચાર મળે અને દર વખત એક જ પ્રશ્ન થાય કે નાની નાની વાતમાં જ્યારે લોકો એકબીજાને મારી નાખવા પર આવી જાય છે ત્યારે લોકોને કાયદા અને વ્યવસ્થાનો બિલકુલ ડર નહીં લાગતો હોય. આપણે જે કાયદા અને વ્યવસ્થાની વાત કરીએ છીએ, શું ખરેખર માણસોમાં એ કાયદા અને વ્યવસ્થા અને એનો ડર છે ખરી? રોજ આવતા આવા સમાચારો વિચલિત કરે એવા છે, પણ સતત એ સમાજનું દ્રશ્ય છે કે રોજ આવી ઘટનાઓ બને છે અને બતાવવી પડે છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.